मेरी मम्मी दिखाता हूँ वो क्या बोलते हैं हिंदी में। हिंदी में
હાલો મિત્રો, કેસા હો બધા? बढ़िया है ने?
हिंदी में हरखू है, ऐसे नहीं हिंदी में बोलने का। व्लॉग बोल, हिंदी के लोग भी देखते हैं, इसलिए हिंदी में व्लॉग बनाने का है।
हिंदी नहीं आती है।
લોકો પહોંચી ગયા છે અત્યારે ભાનવડ. હજી આગળ જો નવ્યું તો જો. હા, ઓહો ભાઈ, જો તો વરસાદ કેવો વધી ગયો હે અને હે ને વરસાદ ફૂલ આવી ગયો તો એટલે ગાડી અહીં જોઈ રાખી દીધી છે. તમે પપ્પા નાખવા દે ગાડી
હાલ બેન જાય મેં હું
નાખ્યું આજ કંઈ હવે આમાં કરવા પૂરતું છે નહીં.
ત્યાં જો ભાઈ ખરાબ ગાડી ધોવાની હે.
હું ગાડી ધોતા હતી હે. અને પપ્પા જો અત્યારે આ એટલી વાર લાગે નારિયેળ ફોડતા.
લે ને તું ગાડી ભગવાન બહુ મજા આમાં બર કરીને.
એ એક તો પત્તરિયો ડેટકો બેઠો હોય. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજનો વ્લોગ વિડીયો છે ને આપણે આમ કંઈક અલગ રીતે બનાવવાનો હોય, કારણ આજનો વ્લોગ વિડીયો છે ને આપણો આખો હિન્દીમાં બનાવવાનો હોય, હિન્દી પ્લસ ગુજરાતી મિક્સમાં. તો ભાઈ છે ને હિન્દીમાં બોલવાનું છે, હિન્દીમાં.
હિન્દીમાં?
હા.
હેલો મિત્રો.
હેલો મિત્રો નહીં, કેસે હો કેસે ઇંગ્લિશમાં.
કઈ ઇંગ્લિશમાં કા?
હા, હિન્દીમાં બોલવાનું. હેલો હેલો,
કેસો હો? પછી મેં ફ્રેન્ડ બોલાવી પે.
હા તો બોલી બોલો, વાંધો નહીં, હાલ છે એટલું તો હાલ. કેસે હે સભી यूट्यूब ફ્રેન્ડ્સ, મને હિન્દી બહુ આવડતું નથી. सो गाइस अभी मैं आपको मेरी मम्मी दिखाता हूँ वो क्या बोलते हैं हिंदी में। हिंदी में
હાલો મિત્રો, કેસા હો બધા? बढ़िया है ने?
हिंदी में हरखू है, ऐसे नहीं हिंदी में बोलने का। व्लॉग बोल, हिंदी के लोग भी देखते हैं, इसलिए हिंदी में व्लॉग बनाने का है।
हिंदी नहीं आती है।
અને બાબા હિન્દી ચલતી હે.
नहीं नहीं नहीं, यहाँ हिंदी बहुत आती नहीं है। सो गाइस चलो हम अभी हम चलते हैं भानवाड़, वहां जाके हमें हैं
हिंदी आती है कभी चल जाती है। ये हिंदी आती है भाई चल जाती है।
क्या बादाम
गुजराती में अमुक હતી હો દેખાય
हाँ હા લઈ લ્યો.
ક્યારે
ક્યાંથી બરાબર?
ઝીણી ઝીણી જો આવી ગઈ.
ક્યાં જોવા દેજે. આ ગમતા હે છેતરાઈ ગયો ભાઈ, આજે છેતરાઈ ગયો, ખેલ કરી ગયા. आज भी मैं छेतरा गया, खेल हो गया मेरे साथ। तो गाइस अभी हम चलते हैं भानवड़, वहाँ जाके थोड़ा बैंक का काम है और हमें और कपड़े लेने हैं दोनों को एक एक जोड़ नहीं हूँ हिंदी में एक एक, वो हिंदी नहीं आती है लेकिन एडजस्ट कर लेना। गाइस इस गाड़ी को अभी हमारे 4 साल पूरे हो गए हैं, इस अगस्त महीने में भी ली थी और इसकी अभी हमने कितनी चलाई है पता है? 40,746 किलोमीटर चलाई है अभी हमने ये गाड़ी। ये बहुत अच्छी माइलेज देती है, 70 के आसपास माइलेज देती है, बहुत अच्छी गाड़ी है।
પછી હા, હિન્દી બોલવાનું ના હોય અહીંયા.
તો હાલે.
હા, હિન્દી ના બોલવાનું, ગુજરાતી ભેગું બોલાય.
તો કે હિન્દી આવડતું નથી.
એવું જ હિન્દી બોલવાનું હોય આમાં.
હાલો ને કંઈક કરશે.
ગુજરાતી કાંઈ ઉતારતા હોય પછી હા, હિન્દી ના હોય.
હાલો ગાઈસ, તો આપણે હે ને ભાણવડ જઈને સીધા મળીએ. તો ભાઈ ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છે અત્યારે ભાણવડ, અને અમારું ગાડીનું જો કેરિયર હતું ને એ અત્યારે છે ને આપણે બદલાવાનું છે. તો હું તમને બતાવું કેરિયર. હજી આગળ જો નવ્યું તો જો, હા બદલાવાનું છે. અહીં પડ્યા છે, એમાંથી કદાચ જો એકાદું હોય ને લાગી જાય તો આ નાખી દેવાનું છે. આ નવી નવી SP 125 જો કેવી છે બાકી લાગે ને થોડીક આ ડિઝાઇનમાં પેટર્નમાં ફેર છે. હા ને એવી છે ને પણ ઓલા કરતા. ભાઈ જો હે ને નવો સાપડો આવો હે, ક્યાં ઓલો જૂનો કેવો થઈ ગયો તો ભાંગી જ ગયો કે હવે જોઈ લે. આતા પડે તો આઈસ કરે ટાટીઓ આવી જ જાત. હવે એ તો પૂરું થઈ ગયું. તો ભાઈ આપણું ફાઇનલી એને જો આ કેરિયર જો એટલું નખાઈ ગયું હે. આ જોરદાર લાગે ઓલા કરતા, નવે નવું. આજ મેન કામ હતું આજનું તો, બાકી ઓલું બેંકનું હતું એ તો થઈ ગયું છે. સારું લાગે નહીં?
એટલે ગોરો આવી ગયો ઓલો.
ઓલા કરતા સારું લાગે, ફૂલ સેફટી. તો ભાઈ અમારા બધા કામ કમ્પ્લીટ થઈ ગયા અને અત્યારે અમે ગાંઠિયા ખાવા આવ્યા હે, બરોબર. આમાં હે કઢી હે, બીજું બસ
આવે તમે ટેસ્ટ કરી લો.
પોચા ભારી. તો અમે લોકો હા ને ફટાફટ ગાંઠિયા ખાઈ લે. અત્યારે 12 વાગે ગાંઠિયા ખાઈ હે, હરમતા જાય જ નહીં. મારી મમ્મી કી જવાની. હાલો હવે હેને ગાંઠિયા હે કેવાય આ વિડીયો જોશે ને
કહેવાય નહીં, કહેવાય નહીં ઘેર જઈને. એક દી વહી જાય.
કાલ ખબર પડી જાય. ઓહો ભાઈ જો તો વરસાદ કેવો વધી ગયો હે. અત્યારે કઈ તમે હે ને ભીનોખોરના પાટિયા પહોંચ્યા હે અને હે ને વરસાદ ફૂલ આવી ગયો હતો એટલે ગાડી અહીં જોઈ રાખી દીધી હે. આવી ખબર હોત ને તમે પપ્પા નાખવા દે ગાડી.
હાલ બેસી જાય મેં ને.
હવે અહીંયા તમારી પાસે હેલ્મેટ છે, મારી આગળ ચશ્મા છે. હાલ ચશ્મા પહેરી આવ્યો, ફાયદો થયો. સીન સપાટા કરતા આમાં વધારે ફાયદો છે. હવે હે ને વરસાદ ઉભો રહીએ ને પછી ઘેરે જાય અને કપડાં બદલાવાના થયું તો આવ ભીના થઈ ગયા.
તો કઈ અમે લોકો પાછા આવતા રહ્યા અહીં ભાણવડથી અને બપોરે 12 વાગે જ પહોંચી ગયા હતા. પછી જો એ કેરિયલ બેરિયલ ને બધું રેડી કરી નાખ્યું. આજ કંઈ હવે આમાં કરવા પૂરતું છે નહીં.
યાર જો ભાઈ કરવા પડતું.
હું
ગાડી ધોવાની હે.
ગાડી ધોતા હતી, વરસાદ એટલો આવ્યો તો હજી ગાડી ધોવાની વાતું કરે. તો એમાં એવું હે, ધોવાની તો હે પણ હે ને હજી અટાણ નહીં. મારે હે ને ઓલા આપણે ઓલા ખેતરની માંડવી છે ને જોરદાર છે, તો એ જોવા જવાનું છે. અને પપ્પા જો અત્યારે આ એટલી વાર લાગે નારિયેળ ફોડતા,
લે ને તું ગાડી ભગવાન બહુ મજા આમાં બર કરીને
ગાડી ભગાડવાની બધાને મજા જ આવતી હોય ને. લે મને એક જામફળ મળી ગયું, મેળ આવી ગયા. કાં આમાં એવું હોય.
એ જોવાય નહીં તો ભાવે નહીં.
અને આપણે ગઈ છે ને હવે માછલાની રોટલી નાખતા હવે માછલા થઈ ગયા મોટા મોટા. અને આ ધૂન ચારા કર્યા ને તો આ બધી વસ્તુ એમને પડી છે, એટલે ઇગ્નોર મારજો. અને હું ગોતું છું અત્યારે ગરવું. હા ગરવો ક્યાં પીડ્યો? મીઠું ભારી છે પણ, મીઠું ભારી છે પણ. આપણે હવે માછલાનું ખાવાનું નાખતા આવીએ. પછી હે ને આપણે ઓલી માંડવી જોવા જવાની છે, મગફળી જ્યાંથી હે. રસ્તો બહુ ખૂબ ખતરનાક છે, બોયડીને કાંટા બાટા બધું આડું આવે. જો અત્યારે દેખાશે પણ યાર વો 1x કરી નાખું, કદાચ દેખાશે. ઝાડ થોડી ઊંચી પકડવી પડે. આવી ગયા જો એટલી વારમાં. જો તો જો જોયું, એ એક તો પત્તા ડેટકો બેઠો હોય એને. આ ધીરે ધીરે બધાને ચડીએ, બધાને ચડીએ, બધાને ચડીએ. ઓલો પત્તા ડેટકો તો ભાગી ગયો કે તમે ખાઈ લ્યો, વાંધો નહીં. આ માછલા મેં આજ છે ને 2 વર્ષ પેલા નાખ્યા હતા હવાઈમાં. અમારે આ વેકરી ને ત્યારે ફૂલ વરસાદ આવ્યો હતો ને ત્યારે પકડી નાખ્યા હતા. અટા એવડા એવડા થઈ ગયા, બહુ મોટા થઈ ગયા. હવે આ નારિયેળ તો હે ને ઓટોમેટિક ફાટી ગયું. એમ કરતા એમ કરો ફાટી ગયું, કવાડાને ઘા મારેલ છે.
ગમે થઈ ગયું મેરે પેલા કદાચ.
ક્યાં પણ
ટેસ્ટ કરવા દે મને બરાબર મીઠું.
પણ જરાક તો રાખો. ઓયમાં હાવ જરાક રાખ્યું લે.
દાંત નથી દેખાતા મેં.
એમાં હું યાર દાંત તા દાંતનો આ દાંત ઉપરથી યાદ આવ્યું. આજે અમે હે ને એક ડૉક્ટરના દવાખાને ગયા હતા, ડેન્ટિસ્ટ કહેવાય હોય ને, મારા દાંત દેખાડવા, બરાબર. તો મેં કીધું કે દાંતની ઉપરનું કવર નખવાનું હે ને, તે મને લાગ્યું આમ વધીને 8-10 હજાર ખર્ચો આવીએ. મને મારા પપ્પાને એમ હતું. તો અહીંયા ગયા ને તે બધું ચેકઅપ કર્યું ને બધું કર્યું ને, એ કે 35થી 40 હજાર ખર્ચો આવીએ, તમારા દાંત કે પાછા બધે હતા એવા ને એવા થઈ ગયા, પણ ઘહીને કરવા જો હે અને દુખીએ બહુ કે.
પછી ઘણી ના પાડી દીધી ઘણી.
બસ ગહીને ના પડતી.
આ મોરું પાણી સીધા ભરાઈ ગયું.
મોરું પાણી નીકળે છે.
આ તૂટેલો તો એમાં ભરાઈ ગયું પાણી, બગડી ગયું નારિયેળ.
માનું જ પીવાય છે મોરું, બહુ મોરું નીકળ્યું રામ. તઈ કેનું કહો કા અડધું પીન મને દઈ દીધું.
बड़ा हरामी हो बेटा।
મને એવું જ લાગ્યું હતું.
નકર દવા નહીં.
ઈ નારિયેળ
જો બગડી ગયું.
બગડેલ હે? બગડેલ નારિયેળ તો સારું કઈ નથી. બગડેલ ક્યાં બગડેલ હે? બગડેલ હે?
પાણી જાગ ઓલું થઈ ગયું, જો ખવાઈ ગયું.
હાલો તો આપણે હે ને ઓલા ખેતરની જરાક માંડવી જોતા આવીએ અને એ બાજુ આટો મારતા આવીએ. હાલો તો ગાઈસ, જો આ જર્મન શેફર્ડ હે, એનું નામ રોકી હે. બીજા રોકી, મને તો બીક લાગે છે. તો ગાઈસ, જો આ માંડવી છે ને, અત્યારે હું અહીં પહોંચી ગયો હું અત્યારે, અને આપણી ગાડીમાં રાખીએ જોઈએ ને, આ ઘેર રાખીએ. અને અત્યારે જો અહીંયા આ માંડવી જુઓ તમે ખાલી, કેમ હે? હજી આના કરતાં સારી ઓલી છે, પણ એ અહીંયા એવું છે. અત્યારે હવે થઈ ગઈ છે હા. ગારો જો આમાં બહુ છે. હજી આગળ મેં આવ્યો હતો એટલે ગારો બહુ વધી ગયો, એટલે હું જોવાય એમ હે નહીં. આ માંડવી જોરદાર છે જો. આ કઈ માંડવી છે? આ છે આપણે ગિરનાર, ગિરનાર 5. જુઓ કેમ હે, હુયા બુયા જો બેહવા માંડ્યા હે. આ બહુ ખબર તો પડે નહીં મને, હાથ તમને દેખાડી દઉં, બરાબર. એમ તો ખબર પડે, હાવ પડતી નથી એવું નથી. ફૂલ બુલને ઉગડવા માંડ્યા છે જો, હુયા જુઓ તમે ખાલી. રેડી. હવે હે ને ગારો એટલો બહુ વધી ગયો હે. હા હા, હાલો હવે.